ગાંધીધામના ગળપાદર કેમ્પસમાં BSFની રાષ્ટ્રીય એકતા બાઇક રેલીનું ભવ્ય સ્વાગત કરાયું. જવાનોનું કુમકુમ તિલક કરી સન્માન કરાયું.
સીમા સુરક્ષા દળના સાહીઠમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે કાશ્મીરથી શરૂ થયેલી રાષ્ટ્રીય એકતા બાઇક રેલી ગાંધીધામ આવી પહોંચતા શહેરનું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. ગાંધીધામના ગળપાદર ખાતે આવેલા બીએસએફ કેમ્પસમાં આ રેલીનું ભવ્ય અને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રના સીમાડા સાચવતા જાબાઝ જવાનો જ્યારે બાઇક પર સવાર થઈ કેમ્પસમાં પ્રવેશ્યા ત્યારે તેમનું પરંપરાગત રીતે સામૈયું કરવામાં આવ્યું હતું અને કુમકુમ તિલક કરી વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. આ બાઇક રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો સંદેશ ફેલાવવાનો છે. જમ્મુ કાશ્મીરથી શરૂ થયેલી આ સાહસિક યાત્રા દેશના વિવિધ રાજ્યમાંથી પસાર થઈ ગુજરાતમાં પ્રવેશી છે. ગળપાદર કેમ્પસ ખાતે આયોજિત કાર્યક્રમમાં બીએસએફના ઉચ્ચ અધિકારીઓ, જવાનો અને સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જવાનોએ યુવાનોને નશામુક્ત ભારત નિર્માણ કરવા અને રાષ્ટ્ર સેવા માટે તત્પર રહેવા અનુરોધ કર્યો હતો. રેલીમાં સામેલ બાઇક સવારોએ તેમના પ્રવાસ દરમિયાન મળેલા જન સહયોગ અને પ્રેમ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રેલીના આગમનને પગલે સમગ્ર વિસ્તારમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આ કાર્યક્રમ માત્ર એક સ્વાગત સમારોહ ન બની રહેતા નાગરિકો અને સુરક્ષા દળો વચ્ચેના સંબંધોને વધુ સુદૃઢ બનાવતું માધ્યમ બની રહ્યો હતો. અહીંથી આ રેલી કચ્છના સરહદી વિસ્તારો તરફ આગળ વધશે અને ભુજ ખાતે તેનું સમાપન થશે. બીએસએફની આ પહેલ દેશવાસીઓમાં, ખાસ કરી સરહદી વિસ્તારના લોકોમાં સુરક્ષા અને દેશપ્રેમની ભાવનાને વધુ પ્રબળ બનાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ છે મહિલા આરક્ષક જુનેજા હુરબાઈ. આ રેલી છે નવ તારીખના જમ્મુથી ચાલુ થઈ હતી, ભુજ સુધીની છે. ટોટલ એનું કિલોમીટર છે સત્તરસો સત્યાવીસ કિલોમીટર. જમ્મુથી જે નવ તારીખના રેલી સ્ટાર્ટ થઈ છે એ ડીજી બીએસએફ દલજીતસિંહ સર દ્વારા ચાલુ કરવામાં આવી હતી, ફ્લેગ ઓન કરીને. ઓગણીસ તારીખના આ રેલીને પૂર્ણ કરવામાં આવશે અને ભુજ ભુજ મધ્યે રેલી પૂર્ણ થશે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે કે જે આપના આજના જે નવજુવાન છે એ ડ્રગ્સ વગેરેમાં, જે નશા વગેરે તરફ જાય છે, તો એનાથી એ બધા બચે અને જેટલું બને એટલું એ ભણી ગણીને આગળ વધે અને અલગ અલગ ડિફેન્સ વગેરે, જે પોલીસ વગેરે સર્વિસ છે એનામાં જોડાય. અને બીએસએફ એક સારી અને બહુ ડિસિપ્લિનવાળી ફૌજ છે. અમે બધાને આગ્રહ કરીએ છીએ કે બધા આવો અને બીએસએફમાં જોડાઓ. જેટલા વધારે ને વધારે લોકો છે એ બીએસએફમાં જોડાય. આ રેલી છે એ એ બીએસએફના જે સાઠ વર્ષ પૂર્ણ થાય છે એને ઉપલક્ષમાં કરવામાં આવી છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ છે એક ભારત શ્રેષ્ઠ ભારત અને નશાબંધીનો જે છે ડ્રગ્સ વગેરે એનાથી દૂર રહેવાનો. અને આ રેલી છે એ ટોટલ એની અંદર સાઠ વર્ષ પૂરા થાય છે તો એની ડાયમંડ જ્યુબિલીના નાતે સાઠ રાઇડર્સ છે બાઇકના, એ ટોટલ અહીંયાથી રેલી જમ્મુથી સ્ટાર્ટ કરીને ભુજ સુધી આવી. આજે અમે અહીંયા ગુજરાતની પાવન ધરમ કચ્છની સંત મહંતોની જે ભૂમિ છે, પીર ફકીરોને અહીંયા અમે આજે આવ્યા છીએ. તો એક ગર્વની લાગણી થાય છે કે ટોટલ સાઠ રાઇડર્સ છે, એની અંદર અમે ચાર મહિલાઓ છીએ, એ અમને બહુ ખૂબ લાગણી અને ગૌરવનો અનુભવ થાય છે.
એમ ખાસ કરીને યુનિફોર્મની વાત થઈ, યુનિફોર્મ અલગ દેખાય છે, એના વિશે આપ શું કહેશો?
બીએસએફની હાલ જ રિસેન્ટલી આ બીએસએફનું જે યુનિફોર્મ છે એની પેટર્ન ચેન્જ થઈ છે. આ બીએસએફનું જે યુનિફોર્મ છે એ નવો યુનિફોર્મ છે, એની પણ અમે બધાને અવગણના કરાવીએ છીએ કે આ જે યુનિફોર્મ છે એ નવો, અત્યારે જે પહેલાંનો યુનિફોર્મ હતો એ હવે જેટલો છે એ પહેરવાનું અને નેક્સ્ટ છે આ યુનિફોર્મ આ બધું ચેન્જ થઈ ગયું છે ને આ પેટર્નનો યુનિફોર્મ હવે આ બીએસએફમાં છે. એટલે એ યુનિફોર્મ પ્રત્યે પણ અમે આજે બાઇક રેલી છે તો બધા લોકોને બતાવવા માંગીએ છીએ કે આ બીએસએફ નવી નવી પેટર્નનો યુનિફોર્મ આવ્યો છે. હવે બીએસએફના જેટલા પણ કર્મચારીઓ છે આ યુનિફોર્મની અંદર દેખાશે.